નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડભોઈ તાલુકાના કરણેટની ઓરસંગ નદીમાં પ્રતિબંધિતવિસ્તારમા રેતી ખનન કરનારા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવાની જિલ્લા કોંગ્રેસની માંગ. ડભોઈ તાલુકાના ઓરસંગ પટની સફેદ રેતી સોનાના ભાવે વેચાય છે અને ઓરસંગ નદીના પટમાં ડભોઈ નગરને પાણી પૂરું પાડતા ફ્રેન્ચ પદ્ધતિના કૂવાની આજુબાજુ 1 કિલોમીટરનો વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરવામાં આવેલ છે, જ્યાં અવારનવાર રેતી ખનનની ફરિયાદો ખાન ખનીજને કરવામાં આવેલ છે, પરંતુ ખાન ખનીજ વિભાગ આંખે પાટા બાંધીને વહીવટ કરતા હોવાનું જોવા મળે છે. ડભોઈ તાલુકાના ઓરસંગ પટમાં ગત સપ્તાહે ગેરકાયદેસર ખનન અને રોયલ્ટી વિનાની ટ્રકો ઝડપાઈ હતી, જેને લઈ ખાન ખનીજ વિભાગની સંતાકુકડીની રમતને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઓરસંગ પટમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ભૂમાફિયાઓને ખાન ખનીજની ગંભીર બેદરકારીને કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેની સામે કાર્યવાહી કરવા આવેદનપત્ર રજૂઆત કરાઈ છે, જેમાં ચીફ ઓફિસરની ભૂમિકા પણ શંકાના દાયરામાં આવી જાય છે. કહે છે, ડભોઈના ઓરસંગ પટની સફેદ રેતી ખનન કરનારાઓ સામે કેટલીકવાર ખાન ખનીજ વિભાગ નજીવો દંડ કરી કાર્યવાહી સમાપ્ત કરતી હોવાનો પણ આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. જિલ્લા કલેક્ટર શ્રી હવે કાયદાનો કોરડો વીંઝે છે કે કેમ એના પર સૌની નજર છે. વધુમાં જાણવા મળ્યા મુજબ ભૂતકાળમાં અધિકારીઓ સામે હુમલાનો પણ ઉલ્લેખ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. વધુમાં આવેદનમાં દિન 7માં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે આંદોલન કરવા જિલ્લા કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારી છે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તેમજ ડભોઈ કોંગ્રેસના પ્રમુખ સતીશ રાવળ, નગરપાલિકાના સભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.